સાબરકાંઠામાં શોભનાબેન બારૈયા યથાવત રહેતા તેમની વિરુદ્ધનો રોષ પણ યથાવત જોવા મળી રહ્યો છે. જો કે સતત પ્રદર્શન કરતા કાર્યકર્તાઓએ પોતાનો વિરોધ પ્રદર્શનનો ટ્રેન્ડ બદલ્યો છે અને હવે નવી સ્ટાઇલમાં પોતાનો વિરોધ શરૂ કર્યો છે. નમસ્કાર, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. આમ તો મોબાઈલ યુગમાં પોસ્ટ ઓફિસમાં કાગડા ઉડતા હોય છે, પરંતુ લોકસભા સાબરકાંઠાની પોસ્ટ ઓફિસમાં પોસ્ટકાર્ડ ખરીદી વધી છે અને અહીં ભીડ દેખાઈ રહી છે. અહીં ભાજપી કાર્યકર્તાઓ સાબરકાંઠા લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર શોભનાબેનનો પોસ્ટકાર્ડ પર પોતાનો વિરોધ રજૂ કરી રહ્યા છે. આ પોસ્ટકાર્ડ પીએમને પાઠવી રહ્યા છે. તસવીરમાં દેખાતા ભાજપના કાર્યકર્તાઓ કે જેઓ શોભનાબેન બારૈયાનો વિરોધ પોસ્ટકાર્ડ પર લખી રહ્યા છે. અહીં કાર્યકર્તાઓ શોભનાબેન બારૈયાને આયાતી ઉમેદવાર ગણાવી રહ્યા છે અને તે રીતે તેમનો સતત વિરોધ કરી રહ્યા છે. અહીં સતત વિરોધ કરતા કાર્યકર્તાઓને સમજાવવા સીઆર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી તેમજ રમણભાઈ વોરા સહિતના પદાધિકારીઓ આવી ચૂક્યા છે અને કાર્યકર્તાઓને સમજાવવાની મથામણ પણ કરી ચૂક્યા છે. જોકે તેનું પરિણામ શૂન્ય આવ્યું છે અને આ બેઠક પર કાર્યકર્તાઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે ઉમેદવાર શોભનાબેન બારૈયા કોંગ્રેસમાંથી આવેલા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્ર બારૈયાના પત્ની છે, જે આયાતી ઉમેદવાર છે અને ભીખાભાઈ ઠાકોર સ્થાનિક ઉમેદવાર હોય તેમને ટિકિટ આપો તેવું જણાવી રહ્યા છે. આમ સાબરકાંઠાનો આ વિવાદ સતત વકરતો જોવા મળી રહ્યો છે.
જય હિન્દ, જય ભારત. એ સાથે જણાવવાનું આપ બધા મીડિયા મિત્રોને કે ભાઈ, અમારું સાબરકાંઠા રાજસ્થાનની બહુ હરોળે આવેલું છે, જેની પરિસ્થિતિ બીજા જિલ્લાઓ કરતાં ઘણી માઇનસ છે. અમે માનીએ છીએ કે અમારી રાજનીતિ એ બહુ ગરીબાઈની રેખા નીચે જીવે છે, પરંતુ અમારી પ્રજા એ સતત એના પોતાના જનજીવન ચલાવવામાં જ વ્યસ્ત છે. એને રાજનીતિમાં કોઈ શોખ નથી. આજની આ પરિસ્થિતિ જુઓ છે, યુવાનોની વકરતી પ્રશ્નોની અને ખેડૂતોના પ્રશ્નોની એક જ્વાળા છે. હવે આ જ્વાળા અહીંયા સુધી પહોંચી છે કે ભાઈ, અમારા વિસ્તારને ન્યાય આપો તમે બધા. અને વિસ્તારને ન્યાય એટલે આપો કે આટલા બધા કાર્યકરોએ જે જહેમત ઉઠાવી ભાજપના આજે જે પરિસ્થિતિને જે સ્ટેન્ડ ઉપર લાવ્યું છે, એ સ્ટેન્ડ ઉપર આયાતી ઉમેદવારની હાજરી એમને બહુ હૃદય કંપાવે એવી લાગે છે અને આ એનો વિરોધ છે. એ સાથે અમુક માનસિકતા ધરાવતા વ્યક્તિઓનું એવું માનવું છે કે ભાઈ, સાબરકાંઠાની સત્તા અમે લોકો જ ચલાવીએ, અમે જ તાનાશાહી છે, અમે જ આને કરશું એમ જ થશે. તો સાહેબ, હવે ભૂલી જજો. હવે સાબરકાંઠાની પ્રજા જાગી ગઈ છે ને યુવાન અને બહેનો એ રણચંડી થઈને મેદાને આવી છે. હવે તમારી આ તાનાશાહી તમારા વારસો પૂરતી રાખજો, સાબરકાંઠા ઉપર થોપાવાની કોઈ જરૂર નથી.
અને આ પ્રજા આ વખતે જો ઉમેદવાર ન બદલાય તો બહુ પારિવારિક વિઘટનના પરિણામો આપવા તૈયાર છે.